મહેસાણા શહેરમાં નશાના કારોબાર ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી તવાઈ બોલાવી છે, ત્યારે શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલા માલ ગોડાઉન રોડ ઉપરથી એસએમસીની ટીમે બાતમીના આધારે દરોડા પાડીને લાખો રૂપિયાના ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલને ચોક્કસ બાતમી મળી હતી કે મહેસાણા રેલવે સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે, જેના આધારે એસએમસીની ટીમે માલ ગોડાઉન રોડ ઉપર વોચ ગોઠવી હતી. પોલીસ તપાસમાં આ ત્રણેય આરોપીઓ મૂળ રાજસ્થાનના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેમની પાસેથી 108.660 ગ્રામ ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 10.86 લાખ જેટલી થાય છે. આ ઉપરાંત ઝડપાયેલા આરોપીઓ પાસેથી પોલીસે એક ટ્રેન ટિકિટ અને ચાર મોબાઈલ પણ જપ્ત કર્યા છે. ડ્રગ્સ, મોબાઈલ અને અન્ય ચીજવસ્તુઓ મળીને પોલીસે કુલ 11.18 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Mehsana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.